અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન અંતર્ગત દેવનગર ગામ, ગોતા ખાતે શાક માર્કેટ શરૂ કરવામાં આવ્યું છે. આ શાક માર્કેટ ખાતે પાર્કિંગ, શૌચાલય જેવી જરૂરી સગવડ ઉપલબ્ધ છે. સાથે સાથે આ શાક માર્કેટ ખાતે જોવા મળતી સ્વચ્છતાને પણ શહેરીજનો વખાણી રહ્યા છે અને આ સુવિધાનો લાભ લઈ રહ્યા છે.
અને ફ્રૂટના માર્કેટમાં અમે આવ્યા છીએ અને અંદર ગયા પછી જોવા મળ્યું કે અહીંયા કંઈ ગંદકી નથી, બધું સાફ છે, વ્યવસ્થિત રીતે બધા શાકભાજી અને ફ્રેશ મળી રહ્યા છે. તો હું એવું બધાને કહું કે રોડ સાઈડ પરથી અને નાની નાની લારીઓમાંથી શાકભાજી લેવા કરતાં આવી રીતે ચોખ્ખી જગ્યાએથી શાકભાજી લેવું કે જેનાથી આપણા રોડનું એન્ક્રોચમેન્ટ ઓછું પણ થાય અને આ રીતે અહીંયા આવેલા જે વેન્ડર્સ છે, આ જે શાકભાજીવાળા છે, એમને પ્રોત્સાહન પણ મળે.
અને મ્યુનિસિપલ કોર્પોરેશને જે વ્યવસ્થા કરી છે એનો લાભ લેવો જોઈએ, કેમ કે અહીંયા સ્વચ્છતા છે, પાર્કિંગની વ્યવસ્થા છે અને ટોયલેટ બી બનાવ્યું છે. એટલે જેટલા લોકો વધારે અહીંયા આગળ આવશે એટલા આ વેન્ડર્સને બી ફાયદો થશે અને મ્યુનિસિપલ કોર્પોરેશને હજી વધારે આવા પ્રોગ્રામ આ બધી જગ્યા બનાવવા માટે પ્રોત્સાહન મળશે.